અમારા લોકોને ત્યાં પણ પેલા ઠાકોરજીના દર્શન થતા હતા, પછી અમે દર્શન બંધ કર્યા. પેલા બે દર્શનનો ક્રમ હતો, ઠાકોરજી નામની સેવા ભેટ લેતા નહોતા, પણ દર્શનનો ક્રમ તો હતો. એ અમે બંધ કર્યો. અને બંધ કરતા વેત આ અમારા પિતાશ્રી જે છે એ પડી ગયા, એમનું ઓપરેશન થયું. પછી અમારા એક બેન છે એમને ફ્રેક્ચર, એ પડી ગયા, એને ફ્રેક્ચર થયું હતું, એનું ઓપરેશન કરાવ્યું. અમારા નાના ભાઈના લાલજી છે તો એમને બાયપાસ, આ બ્રેનમાંથી નાનપણથી જ બ્રેનમાં જે નડી જાય છે બ્લોકેજ હતી, તો એનું બાયપાસ સર્જરી. ત્યાં બધા જે દર્શનવાળા જે રોજ દર્શનિયા હતા એ કે જો દર્શન બંધ કર્યા છે ને એટલે ઉપર આપણી દવાખાનું ચાલુ જ છે, જુઓ. ઓલા રોજ દર્શન કરવાવાળા આવતા હતા એને બંધ કર્યા, એને તકલીફ તો થતી જ, કંઈ બોલી શકે નહીં. કારણ કે મેં કીધું આમાં તમારે કાંઈ પૈસા હોય તો બોલજો, તો વ્યાજ સહિત આપી દઉં. તમે અમારે અમને કોઈ દી પૈસા ક્યારે પણ ભૂલચૂકે આપ્યા હોય, આ અમે મકાન લીધું, અમારું ઘર લીધું, એમાં તમને કોઈ પૈસા ક્યારેય પણ આપ્યા હોય તો તમે ગમે ત્યારે બોલી દો કે આટલા પૈસા અમારા પૂર્વજોએ આપ્યા કે તો હું વ્યાજ સહિત તમને પાછા રિટર્ન કરી દઉં. બાકી મારા ઠાકોરના દર્શન મારે કરાવવા કે ન કરાવવા એ મારો નિર્ણય. બટ સતપીડા વ્યગ્ર લોકેશુ, સત્યના પથ ઉપર ચાલવાની શરૂઆત કરી ત્યાં એક ઓપરેશન થાય તો બીજા પડે તો બીજા ઓપરેશન. તો અમારા દાદાભાઈ એ પડી ગયા, એનો રાજકોટ સતત, રાજકોટ પંદર વીસથી મહિનોથી થાય તો પાછા રાજકોટ કોઈક એડમિટ અમારા ઘરમાં છે, રાજકોટ જ લઈ જવા પડે એવી કન્ડિશન પાછી એવી જ હોય, રાજકોટ જ. તો રાજકોટ આ ચાલુ જ. અમારા દાદાભાઈ એ પડી ગયા તો એમને પાછું ઓપરેશન કરાવ્યું. તો ઓલા લોકોને મોકો મળ્યો કે દર્શન બંધ કર્યા છે, આ એનું જ પરિણામ છે. કેટલા વૈષ્ણવનું દિલ દુભાયું અને ઠાકોરજીને જરાય પ્રસન્નતા નથી. હવે સમજી જવું જોઈએ, પાછું દર્શનને બધું કરાવવા માંડે તો આ બધું સરખું થઈ જાય. ને હજી અમે દર્શન કરાવતા નથી, હવે તો કંઈ વાંધો નથી, હવે આ એકારે ચાલુ થઈ ગયું તો થયું, કુદરતી થવાનું થઈ ગયું. પણ દર્શનને ને પડવાને કે દવાખાનાને કાંઈ લેવા દેવા નથી. આપણે બરાબર સમજીએ છીએ કે આની સાથે કાંઈ લેવા દેવા નથી, છતાં પણ સતપીડા વ્યગ્ર લોકેશુ. એક વૈષ્ણવ પણ અમારે એવા છે કે પેલા મિશ્રી ભોગ ધરતા હતા, ગોસ્વામી બાળકોની ખૂબ સેવા કરતા. પછી આ સિદ્ધાંત થોડુંક સમજવા માંડ્યા, અમારી સાથે આપણે એને જેમ સમજાવે કે આ રીતે સમજવા માંડ્યા તો ઠાકોરજીની સેવા કરીને સખડી ધરવા માંડ્યા. સખડી ધરવા માંડ્યો ત્યાં એક્સિડન્ટ થયું.
સખડી ધરવા માંડ્યો તો એક્સિડન્ટ થયું, તો એને પગમાં ફ્રેક્ચર આવ્યું. એ ફ્રેક્ચર સારું થયું તો તો નંદ મહોત્સવ વાળા બાળકોએ કંઈક મહાપ્રભુજીનો ઉત્સવ મનાવ્યો, એમાં નંદ મહોત્સવમાં આમ નાચતા હતા તો રેકડી ઉપર ચડી ગયા, એમાંથી પડ્યા નીચે, તો હાથનું ફ્રેક્ચર થયું. તો હાથનું ફ્રેક્ચર થયું. પછી મને ફોન આવ્યો કે બધા એમ કહે છે સખડી ધરવાનું શરૂ કર્યું એ બંધ કરી દે. હા, એનું જ પરિણામ છે. ઠાકોરજી લીલા એવી હોય છે કે કાંઈક રસ્તા ઉપર ચડે તો આવું કંઈક થાય. માંડ ઓલામાંથી એક તો બાળકોની ખૂબ સેવા ટ્રેનમાં અંદર ઉતરેલા, એમાંથી એને આ થોડુંક હિંમત કરીને સિદ્ધાંત ઉપર ચાલવાની કોશિશ કરી, તો ઉપરા ઉપરી કે જે ખબર કાઢવાવાળા વૈષ્ણવ આવે ને એ એમ કહે કે ઠાકોરજીની તમારા હાથની સખડી અરોગવાની ઈચ્છા નથી, કાંઈક અપરાધ થાય છે, તમે સમજી જાઓ. જો પેલા પગ ભાંગ્યો તો હવે હાથ ભાંગ્યો. તો એટલે આવું બનતું હોય છે, કાગને બેસવું દાળને પડવું, જે કંઈ થતું હોય, પણ લોકોને તરત જ એમ થાય કે ધર્મ ઉપર રસ્તા ઉપર ચાલનારાને કેમ તકલીફ આવે. અને મહારાજશ્રીની જે સેવા કરતા હતા ને એ સેવામાંથી છટકી ગયો, ઘરે સેવા કરવા માંડે, સખડી ધરવા માંડે, ત્યાં જવાનું ઓછું થઈ જાય. એટલે એને પણ કીધું કે જો તારા ગુરુદેવ અને તે જે બાળકોના તું રવાડે ચડ્યો છે તો એના કારણે તને આ થાય છે બધું, પાછું મિશ્રી ધરવા માંડ અને અહીંયા આવીને સેવા કર. તો બ્રહ્મ સંબંધ અમારા પિતાશ્રીનું પણ એ બીજા બાળકોના બહુ ઇન્વોલ્વ થયેલો, તો એને પણ બરાબર મોકો મળી ગયો કે કે સખડી ધરવાનું બંધ કરી દો. કારણ કે સખડી ધરવાના પ્રકાર જે ઘરમાં ઘરમાં રહે, ઉત્સવ ઘરમાં ઘરમાં કરે, ત્યાં જવાનું ઓટોમેટિકલી સેવા ઘરમાં પ્રકાર વધારે હોય તો ત્યાં જવાનો સમય મળે નહીં, એમાં ઉત્સવમાં સાવ ન મળે. તો સત્પીડા વ્યગ્ર લોકેશુ કૃષ્ણ એવો ગતિર્મમ. પણ સિદ્ધાંતને આપણે સમજીએ છીએ તો સિદ્ધાંતનું પાલન કરતાં કરતાં મરી જવું સારું. સ્વધર્મે નિધનમ શ્રેય પરધર્મો ભયાવહ. સ્વધર્મની અંદર તો મૃત્યુ પામવું તો એ ભગવદ આશ્રયમાં ને મહાપ્રભુજીના માર્ગ ઉપર ચાલીને મરવું, એના અપસિદ્ધાંતમાં રહીને મરવું એના કરતાં સિદ્ધાંતમાં મહાપ્રભુજીના આશ્રયમાં મરવું શું કામ, એ શું ખોટું છે? પણ આવું થાય છે આવા કાક કાકતાલી ન્યાયથી કે બનતું હોય ને બીજાને મોકો તરત જ મળે કે આ સિદ્ધાંત પાલન કરે એટલે દુઃખી થઈ ગયા. એ ચાર જણાને કહે ને અધકચરો હોય તરત કે જો સિદ્ધાંત જે જે પાલન કરે દુઃખી થઈ ગયા કે નહીં, જો અપરાધ લાગી ગયો, ફલાણા બાળકનો શાપ લાગી ગયો. અને અહીં શિબિરમાં આવનારા જે વલસાડથી બધા વૈષ્ણવ અહીં શિબિરમાં આવે એમને તો મહારાજશ્રીએ શિબિરમાં જાઓ છો તો રાતના એક વાગે પધારીને એક વાગે પધારીને રાતના એની ઘરે આવીને હાથમાં જલ લઈને જલ છાંટી છાંટીને શાપ દીધો કે તારો એકને એક છોકરો મરી જશે, હું સાક્ષાત વલ્લભ. હાથમાં અંજલિ જલ લઈ લઈને શાપ આપ્યો. એ એને તો હવે ગભરાટ થઈ ગયો કે કે આ કદાચ શું થઈ જશે. તો ત્યારે વારંવાર એમનો ફોન, એકવાર ફોન ઉપર વાત થઈ કે આ રીતે શાપ આપ્યા છે, ખૂબ છોકરો તારો એકનો એક છોકરો મરી જશે અને આમ થઈ જશે તેમ થઈ જશે, હું જલ લઈને સાક્ષાત હું વલ્લભ છું એમ કરી. મહારાજશ્રી પાછા અઢીસો કિલોના અઢીસો કિલોના મહારાજ. મેં કીધું એનું ખાલી શરીર ઉતારી દે તે ઘણું, મેં કીધું સાપ દે ને એનું ખાલી શરીર પોતે ઉતારી દે ને ડાયટિંગ કરીને તોય ઘણું. સત્તર પ્રકારની બીમારીથી પોતે પીડાય છે તો તમને શું શાપ દે? તો પોતે સારા નથી જાય આશીર્વાદ લઈને? સત્તર પ્રકારની બીમારીથી એ પીડાય છે મહારાજ, અને તમને શાપ ક્યાંથી લાગી જશે? એનો શાપ કેમ લાગશે? આપણે જોઈએ છે કેવી રીતે શાપ લાગશે. અને કદાચ કંઈક થવાનું હોય તો એ ઠાકોરજીની ઈચ્છાથી, એના શાપથી નહીં થાય. એમ માનીને આપણે કે જે થવાનું છે પ્રભુ ઈચ્છાથી જ થશે. મહાપ્રભુજીના માર્ગ ઉપર તમે ચાલો છો ને, તમે કંઈ ખોટું કામ કર્યું નથી, તમે એની કંઈ એને કંઈ હેરાન નથી કર્યા, પણ તો શા માટે આપણે ડરવું જોઈએ? કારણ કે કાંઈ થવાનું નથી, કાંઈ થશે નહીં. ઓલે કંઈ સતી શાપ દે નહીં, તલખડીના કાંઈક લાગે નહીં, એવું કંઈ કહેવત છે, શંખણીના લાગે નહીં, સતી શાપ દે નહીં. તો આ જે પોતે ધર્મથી ભ્રષ્ટ છે, પોતે ધર્મથી ભ્રષ્ટ છે, એના શાપ તમને ક્યાંથી લાગી જશે? અને તમારો ગુનો શું બતાવે છે? ખાલી કે શિબિરમાં શું કામ જાઓ છો, બસ એટલો જ ગુનો બતાવે છે ને, બીજો કોઈ ગુનો તમે શું કર્યો? ચાલો તમે કાંઈ એનું કાંઈ લૂંટી લીધું, કંઈ ખરાબ કર્યું? શિબિરમાં જવાઓ એ તો મહાપ્રભુજીના વચનોનો સ્વાધ્યાય છે, કાંઈ એને કયો એ કરાવે છે. મહાપ્રભુજીના ગ્રંથો અને સિદ્ધાંત જે છે એ તમને ભણાવે તો તમે ત્યાં બેસી જાઓ. એટલે તો ત્યાં બેસી જાઓ તો ખબર પડે કે એ ભણાવી દે તો આપણે કાંઈ વાંધો નથી. તો કઈ આપણે તો મહાપ્રભુજીના વચનોથી કામ છે, તો એને કયો એ ભણાવે, ત્યાં જઈને બેસી જાઓ. ચાલો શાપ દેતા આવડે છે, પણ આ કરો ને શાપ ભલે એ પછી આ આવડવું જોઈએ એ તો શીખો. ચાલો એ ભણાવો, અમને ગ્રંથ શીખવાડો તો અમે તમારી પાસે આવવા તૈયાર છીએ. એટલે પણ કદાચ કાંઈ થયું હજી સુધી હેમખેમ કાંઈ થયું નથી, શિબિરમાં પણ આવે છે હજી સુધી કાંઈ થયું નથી, કદાચ કોઈ કાકત્યાલી ન્યાય થઈ જાય તો તો આપણે એમ જ માનવું છે કે શાપથી નથી થયો, પણ એ ઠાકોરજીની ઈચ્છા છે તો જ થાય, એના શાપથી નથી થયો. એટલો દ્રઢ વિશ્વાસ આપણને હોવો જોઈએ. પણ આ કલિકાલની અંદર અને આવું કંઈક થાય છે ત્યારે સતપીડા વ્યગ્ર લોકેશુ કૃષ્ણ વગતે મહાપ્રભુજી એમ આજ્ઞા કરી રહ્યા છે કે સત્ય રસ્તા ઉપર ચાલનારાને ક્યાંક પીડાઓ આવીને જોઈને બીજાનો ધર્મમાંથી વિશ્વાસ કલિકાલમાં ઓછો થઈ જતો હોય છે. આવું આ કલિકાલનો એવો એક એક ધર્મ છે, કલિકાલનો આ ધર્મ છે. હવે આપણે કહીશું કે ધર્મો રક્ષતિ રક્ષિત, કેમ આમાં ધર્મ કેમ રક્ષણ ન કરે આવા લોકો? ધર્મ બધી રીતે રક્ષણ કરવું જોઈએ, ધર્મ તો રક્ષણ કરતું નથી.
પણ ધર્મો રક્ષતિ રક્ષિતનો અર્થ કે તમે ધર્મનું પાલન કરતા હશો, તમે ધર્મનું રક્ષણ કર્યું હશે, તો જ્યારે આવી વિપત્તિઓ આવે કે કોઈ એવા પ્રસંગો ઉપસ્થિત થાય કે ત્યારે તમારે ધર્મ પાલન કરવાની તમારી શક્તિ ન રહે, છતાં પણ તમે અધર્મમાં ન પ્રેરાઓ, તમે અધર્મ ન કરી શકો. અને ત્યારે કોઈ વિપત્તિ આવી, ટૂંકમાં આપણે ભગવદાશ્રયનો ધર્મ સ્વીકાર્યો છે કે આપણે શરણાગતિમાં રહીએ છીએ, મહાન વિપત્તિ આવી જાય ત્યારે પણ આપણે અન્યાશ્રય તરફ ન વળીએ તો હવે આપણી સામર્થ્ય તો આપણે બધી રીતે ડગી જઈએ છીએ. પ્રલોભન આવે છે, કારણ કે આ કરી દો આમ થઈ જાય, પ્રલોભન પણ આવી રહ્યા છે, પણ આપણે અન્યાશ્રય નથી કરતા તો એમાં આપણું સામર્થ્ય નથી, પણ ધર્મ જ રક્ષણ કરી રહ્યો. તમે શરણાગતિનું પાલન કર્યું છે તો તમારો આ ધર્મ જે છે તમને અન્યાશ્રય તરફ પ્રેર કે આપણને એમ થાય કે અન્યાશ્રય તો નથી જ કરવો, જો એમ થઈ જાય કોઈ વિપત્તિ ગમે તેવી આવે પણ અન્યાશ્રય નથી જ કરવો, એ તમારું સામર્થ્ય, જીવનું સામર્થ્ય નથી, પણ ધર્મનું તમે રક્ષણ કર્યું છે એટલે ધર્મ તમને હવે એ તમારો ધર્મ જ રક્ષણ કરી રહ્યું છે કે તમને અન્યાશ્રયમાં જવા દેતું. આને કહેવાય છે ધર્મો રક્ષતિ રક્ષિતઃ, કે વિપત્તિમાં પણ આપણે ડગતા નથી કે અધર્મના રસ્તા ઉપર ચાલતા નથી કે અધર્મને અપનાવી લેતા નથી. વિપત્તિ આવે છે તો અપનાવી નથી લેતા કે ભાઈ ચાલો હવે આપણે આ કર્યું એટલે વિપત્તિ આવી ગઈ છોડી દો, તો તમે ધર્મનું બરાબર રક્ષણ નથી કર્યું. પણ જો તમે નિષ્ઠાપૂર્વક ધર્મનું રક્ષણ કર્યું છે તો ધર્મ તમારો રક્ષક છે કે ત્યારે તમારું ક્યારેય પણ એ સ્ખલન નહીં થાય, જો તમે ધર્મને નિષ્ઠાપૂર્વક જો પાલન કર્યું હશે તો. તો એને કહેવાય છે ધર્મો રક્ષતિ રક્ષિતઃ. અને જે ધર્મને હણે છે એને ધર્મ હણી નાખે છે. એ કેવી રીતે? કે જે ધર્મને હણતા હોય છે એટલા અધર્મની અંદર એટલા બધા ગરકાવ થઈ જાય છે, કારણ કે ધર્મને હણે છે ને તો ધર્મ પણ એને હવે એવી શિક્ષા દેવાનો છે. એમ માને છે કે આનંદ પ્રમોદ કરી રહ્યા છે, પણ આનંદ પ્રમોદ કેવો છે કે પોલીસની અંદર થર્ડ ડિગ્રી ટ્રીટમેન્ટ હોય, ઇન્ટ્રોગેશનમાં લઈ જાય, બહુ આનંદ પ્રમોદ કરાવે, ખૂબ ગરમ ગરમ ભજીયા ખવડાવે. કારણ કે તારે શું ખાવું છે? કે ગરમ ગરમ ભજીયા આવે તો એને મજા આવે, હજી લાવો, હજી ખવડાવો, હજી ખવડાવો. પછી ઓલો કે પાણી લાવો તો એ ના આપે, અને પછી ઓલો એકદમ હેરાન થાય, ફર્સ્ટ ક્લાસ ખૂબ ખવડાવે. બોલો કે હવે પાણી આપો એ ના આપે. પછી એની ટ્રીટમેન્ટ ઓલી ઇન્ટ્રોગેશન એની પૂછતાછ ચાલુ થાય, ઓલો એકદમ પછી તરફડિયા મારવા માંડે, કારણ કે ખવડાવે એવું ખૂબ હોય ને વધારે તરસ લાગે, ગરમ ગરમ ખવડાવે ખૂબ. એટલે અહીં પોલીસ લોકો આવી ટ્રીટમેન્ટ આપે, ઓલાને મજા આવે કે આ તો પોલીસવાળા આવી આપણને આગતા સ્વાગતા કરે છે. પહેલી વાર ગયો હોય ને તો, પણ કાયમી જતો એને ખબર પડી જાય કે હવે આ ખવાય નહીં, કારણ કે આ લોકો હવે આ બીજી ટોર્ચરિંગ કરવાના જ છે બીજી રીતે કંઈક પણ. પણ શરૂઆતનો જો હોય તો એ એને મજા આવી જાય કે ઓહો આપણને ગરમ ભજીયા ખવડાવે અંદર.
ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરાવે અને તીખું તમતમ ખાતો તો ઓર ખવડાવે, હા મજા આવતી હોય તો વધારે ખવડાવે, પાણી ના આપે. પછી વાળાને એકદમ રહી ન શકે અને પછી બધી કહે બોલો શું કર્યું તું, ક્યાં માલ ક્યાં રાખ્યો છે બોલો. પછી એની ટોર્ચરિંગ ચાલુ થાય. તો જે ધર્મને હણે છે એ આવો આનંદ પ્રમોદ કરે, પણ પછી ત્યાં આગળ પરલોકમાં એની હીન યોનિઓમાં પ્રાપ્તિ, નરક. એટલે ધર્મ હણે છે એને ધર્મ આ રીતે હણી નાખે, એમ લાગતું હોય છે કે અત્યારે આનંદ આવી રહ્યો તો હશે, પણ એ અધર્મને એને હવે નરકમાં જવાનો રસ્તો પકડાઈ ગયો છે. એટલે હવે વધારે ને વધારે એ અધર્મમાં ગરકાવ થતા જ જાય છે. એને કહેવાય છે ધર્મ એવ હતો હંતી. ધર્મ એને હણે છે, એને એવી પ્રેરણા થાય છે કે અધર્મ કર્યા જ કરે, પછી એની હિંમત વધતી જાય અધર્મ કરવાની કે હવે કાંઈ થતું નથી તો હજી વધારે કાંઈ થતું નથી. બધી વાત ખોટી. એક વૈષ્ણવ એંસી વર્ષના એંસી પંચ્યાસી વર્ષના ગોકુલમાં રહેતા પહોંચી ગયા. એ તત્સિદ્ધે તનુવિત્ત જાય કે આ સિદ્ધાંત બધા કહે છે ને કે ઠાકોરજીની બીજાની સામગ્રી ન ધરાય, બગાડ થાય. પણ કે મેં તો આખી જિંદગી બીજાની સામગ્રી ધરી, શું મારો બગાડ થયો? લ્યો એંસી વર્ષ સુધી હજુ તાજો માજો ફરું છું. એ કે મારો બગાડ શું થયો? લ્યો મને કઈ તકલીફ પડી? પંચ્યાસી વર્ષે હાલું ફરું દોડું છું. પણ તું હાલે પરે છે એ તું પોતે જ બગાડ રૂપ છે, એ તને ખબર પડતી નથી કે આ પોતે જ બગાડ છે. બગાડ એટલે કે પથારીમાં પડવું તો જ બગાડ થયો એવું નથી, પણ તમે નરકનો રસ્તો દેવદ્રવ્ય ખાઈને તમે નરકનો રસ્તો અપનાવી લીધો પુષ્ટિ માર્ગમાં આવવા છતાં જે રસ્તો તમને ભગવત પ્રાપ્તિ કરાવનારો હતો, જે રસ્તો તમને અલૌકિક નિત્યલીલાની પ્રાપ્તિ કરાવનારો હતો, એ રસ્તા ઉપર પણ આવીને તમે અત્યારે નરકનો જ દ્વારને પકડી લીધું દેવદ્રવ્ય ખાઈને. તો ધર્મનો તમે હણો તો ધર્મ તમને હણશે જ. એ રીતે હણી રહ્યો છે ધર્મ. ધર્મ એવો હતો હંતી. એને એમ લાગે છે કે મને કાંઈ થતું નથી, પણ આપણી દ્રષ્ટિ બહુ ક્ષુદ્ર છે કે આપણે અત્યારના જ ઐહિક લાભ કે ગેરલાભને જોઈને માનીએ છીએ કે આમાં આ તો વ્યાપક દ્રષ્ટિકોણથી કહેવાયેલું છે, ખાલી ભૌતિક દ્રષ્ટિથી નથી કહેવાયેલું કે ધર્મ એવ હતો હંતી, ધર્મો રક્ષતિ રક્ષિતા. કારણ કે ઉત્તમ રસ્તા ઉપર પણ આવીને તમે આનો કાંઈ લાભ ન લઈ શકો તો તમે એનો મતલબ શું થયો કે તમે ધર્મને હણો, ધર્મ તમને હણી રહ્યો છે. ધર્મનું પાલન તમે કરો છો તો ધર્મ તમારું રક્ષણ કરે, તમારું સ્ખલન નહીં થવા દે. કદાચ તમને ટેમ્પરરી કોઈ દુઃખની પરિસ્થિતિ હોય તો તમને કંઈક એવા વિચાર આવી જાય, પણ છતાં તમે એમાંથી બહાર આવીને પાછા મૂળ રસ્તા ઉપર ચાલતા હો છો, તો એ કંઈક સામર્થ્ય તમે ધર્મનું નિષ્ઠાથી પાલન કર્યું છે તો તમારા આ વિપત્તિના સમયમાં પણ તમને તમારું સ્ખલન થતું નથી. તો એ બતાવે છે આ કલિકાલની અંદર કેટલા પ્રલોભનો થઈ રહ્યા છે ને એમાં આપણે ધર્મ પાલન કરતા હોય તો આપણે ધર્મની આવી કોઈ તાકાત છે? જીવ તો ડગી જ જાય, એટલા પ્રલોભનો સામે હોય અને આપણે ધર્મ પાલન કરતા હોઈએ તો ત્યારે ધર્મો એ ધર્મો રક્ષતિ રક્ષિતઃ, તો ધર્મ જ આપણે આપણે ધર્મને અપનાવ્યો છે તો ધર્મ આપણું રક્ષણ કરી રહ્યો છે કે આપણે અધર્મના રસ્તા ઉપર આપણું સ્ખલન થતું નથી. આપણે જોઈએ છીએ કે આપણી તરફ કોઈ નથી, ચાલો બહુ આપણી સંખ્યા ઓછી છે, છતાં પણ આપણે અધર્મ અપનાવી શકતા નથી. તો એનો મતલબ શું? કે ધર્મ આપણું રક્ષણ કરી રહ્યો છે, ધર્મ જ આપણું રક્ષણ કરી રહ્યો છે, કે જેને આપણે પાલન કર્યું છે નિષ્ઠાથી તો એ આપણું રક્ષણ કરી રહ્યો છે કે આપણું સ્ખલન થવા દેતો નથી. એટલે ધર્મ એવ હતો હંતિ ધર્મો રક્ષતિ રક્ષિતા. આમાં ધર્મ મનુષ્યને કેવી રીતે હણે છે, કેવી રીતે મનુષ્યને હણી કેવી રીતે નાખે છે તે સમજાવવું. ધર્મ એવ હતો હંતિ ધર્મો રક્ષતિ રક્ષિતા, એનો અર્થ એવો છે, રક્ષણ કરવું એટલે બચાવવું. બધી રીતે ધર્મ પાલન કરશો તો તમે બધી જ રીતે બચી જશો, તમારું કંઈ અહિત નહીં થાય. એ કેવલ આપણા લૌકિક લાભાલાભની દ્રષ્ટિથી વિચાર કરીને આ કહેવામાં આવેલી બાબત નથી, જેવું મને સમજાય છે એવું. ઘણા ધર્મનું પાલન કરતા હશે અને કંઈક એનો મોટા કોઈ દુઃખ આવી જાય, એના જીવનમાં કોઈ વિપત્તિ આવે, તો આપણે તો કહીએ છીએ કે ધર્મનું પાલન કરે છે પછી વિપત્તિ શું કામ આવે? પણ એ ખાલી ભૌતિક દ્રષ્ટિથી જ આનો વિચાર કરવાની આવશ્યકતા નથી. આ બહુ એનાથી ખૂબ વિશાળ દૃષ્ટિકોણથી કહેવાયેલી બાબત છે. ધર્મ એવ હતો હંતિ ધર્મો રક્ષતિ રક્ષિતઃ, એ આવા ક્ષુદ્ર દ્રષ્ટિકોણથી માપવાને બદલે એક વ્યાપક દૃષ્ટિકોણથી એનો વિચાર કરીએ કે ખાલી આદિ ભૌતિક દૃષ્ટિથી આનો વિચાર નથી કે તમે ધર્મનું પાલન કરી રહ્યા છો, જે કાંઈ પણ જેને પણ આપણે ધર્મ માની રહ્યા છીએ એનું તમે ધર્મનું પાલન કરી રહ્યા છો, તમે ધર્મને રક્ષણ કરો છો, ધર્મનું રક્ષણ તમે કરી રહ્યા છો. હવે ધર્મ કેવી રીતે રક્ષણ કરે છે અને ધર્મ કેવી રીતે હણી નાખે છે, તો એનો મતલબ એવો નથી કે ધર્મનું પાલન કરતા હશે કોઈ પ્રકારના દુઃખ નહીં આવે, કોઈ રોગ નહીં આવે, કોઈ પીડા નહીં આવે. એ ખાલી ભૌતિક દ્રષ્ટિથી એ વિચાર કરીએ તો આપણને એવું લાગે કે આ વાક્ય ધર્મ એવ હતો હંતિ ધર્મો રક્ષતિ રક્ષિતા, ધર્મ તો અમે પૂરો પાડીએ છીએ તો કેમ દુઃખ આવે? અને મહાપ્રભુજી તો એમ આજ્ઞા કરે છે કલિકાલની અંદર સતપીડા વ્યગ્ર લોકેશુ કૃષ્ણ એવ ગતિર્મમ, જે સત્ય રસ્તા ઉપર ચાલે છે, સાત્વિક છે, ધર્મપરાયણ છે, એને ખૂબ પીડા આ કાલમાં થતી જોવા મળે છે. જે લોકો અધર્મ કરી રહ્યા છે, જે લોકો અધર્મ કરે છે, ખોટા રસ્તા અપનાવી રહ્યા છે, એને આપણે જોઈએ તો ખૂબ આનંદ પ્રમોદ કરતા હોય છે, કોઈ જાતનું દુઃખ નહીં.
પૈસા, ટકા, સંપત્તિ બધા પાસે વાહ વાહ પણ એની જ કરતા હોય છે. લોકો એમ એને આગળ પડતા વ્યક્તિ માનતા હોય છે. જે અધર્મ કરતા હોય છે એ અત્યારે પૂજાતા જોવા મળે છે. પાષંડ પ્રચુરે લોકે. તો આપણે એમ કે ધર્મો રક્ષતિ રક્ષિતા, તો જે અધર્મ કરે છે એ તો આનંદ પ્રમોદ કરે છે, લોકો એને બહુ માનની દ્રષ્ટિથી જોવે છે. અને પૈસા, સંપત્તિ, વર્ચસ્વ, ઘણા લોકો એમ કહે છે કે આ લોકો સિદ્ધાંત કહેવાવાળા છે કે એની પાસે બીજું કાંઈ નિધિ સ્વરૂપ નથી, એની પાસે પીઠ નથી, આ લોકો પાસે કોઈ બહુ વૈષ્ણવની સૃષ્ટિ નથી, એટલે સિદ્ધાંત સિદ્ધાંતની વાતો કરે છે. અમે પીઠવાળા છીએ, અમારી પાસે નિધિ સ્વરૂપ બિરાજે છે. આ લોકો પાસે નિધિ સ્વરૂપ નથી. જે સિદ્ધાંતની વાત કરે છે નિધિ સ્વરૂપ છે નહીં, એની પાસે કોઈ એવા સ્થાન નથી, મંદિરો નથી, એટલે મંદિરનો વિરોધ કરે છે. આવી વાત ફેલાવી રહ્યા છે. હવે નિધિ એની આ કેવા છે એ આપણે સિદ્ધાંત સમજતા હોય તો આપણને સમજાય જાય કેવા નિધિ છે ને કઈ રીતનું ધર્મપરાયણતા છે. પણ એક વાત સુનિશ્ચિત છે કે આ કાલની અંદર જે અધર્મ કરનાર હશે, પાષંડી હશે, એને ખૂબ બોલબાલા હશે, હજારો લાખો લોકો એમ લાગે કે ખરેખર ધર્મ આ જ છે. અને સત્ય જ્યાં હશે, ધર્મ હશે, નીતિ સત્યતા હશે, ત્યાં લોકોનું આકર્ષણ ઓછું હશે. અને એ કદાચ દુઃખી હોય તો બધા લોકો એમ કે જો આ ધર્મ કરે છે દુઃખી છે ને, જો આને આમ થયું આમ થયું, એ પણ બતાવે.